સંકલ્પને મંગળમય કરવા હોય, જીવનને મંગળમય કરવું હોય તો સત્શાસ્ત્રના જાેગમા રહેજો, સત્સંગના જાેગમા રહેજો, ભગવાનના ખરેખરા સંતો અને ભક્તોના જાેગમા રહેજો. સત્શાસ્ત્ર વાંચવાની આદત પાડજો. આ યુવાનો બધાને પણ કહું છું, યાદ રાખજો. કદાચ ભણતા હો તમે તો શું ધાડ મારી? શું તમે ચોવીસ કલાક ભણી ભણ જ કરો છો? અને એકલું ભણી ભણી કરશો ને તો પાર નહીં ઉતરાય. બાપ, થોડું ગણાય એવું પણ કાંઈક કરતા જજો, થોડું ગણાય એવું કાંઈક કરતા જાજો. ગણતરી કરી શકાય કે મેં આટલું આટલું એવું કર્યું છે, મારા ઠાકોરને મને અંતે તેડવા આવવું પડશે. એકલું ભણ ભણ નહીં કરતા, થોડું થોડું ગણતા રહેજો. બહુ સાચું કહું છું ભક્તો, જેને દિવ્ય જીવન બનાવવું એ વ્યક્તિ સત્શાસ્ત્રનો અભ્યાસી બને. એક દિવસ એવો ન જવો જોઈએ પંદર મિનિટ અડધો કલાક સારું શાસ્ત્ર વાંચ્યું ન હોય. અને ભક્તો, સારું શાસ્ત્ર એને કહેવાય જેમાંથી શ્રેષ્ઠ વિચારો પ્રાપ્ત થાય. એ પછી સત્સંગીઓનો હોય તોય ભલે, ભાગવત હોય તોય ભલે, રામાયણ હોય તોય ભલે, મહાભારત હોય તોય ભલે, વચનામૃત હોય તોય ભલે, હરિલીલામૃત હોય તોય ભલે, કોઈ મહાપુરુષનું જીવન કવન હોય તોય ભલે, જેમાંથી શ્રેષ્ઠ વિચાર પ્રાપ્ત થાય એ તમામને સારું શાસ્ત્ર કહેવાય ને સત્શાસ્ત્ર કહેવાય. એને વાંચવાનો અભ્યાસ રાખજો. શેડ્યુલ બનાવવું. શેડ્યુલની અંદર પંદર મિનિટ કે અડધો કલાક શાસ્ત્ર માટે કાઢવો. વડીલોને કહું છું, તમે ધંધા બિઝનેસ કરતા હોય એમાં કઈ ધાડ નથી મારી, આખી દુનિયા કરે. હે, એમાંથી પંદર મિનિટ અડધો કલાક કાઢશો સારું શાસ્ત્ર વાંચવાનો. ઘણા લોકો એમ કે એમને સ્વામી નવરાશ નથી મળતી. ખોટી વાત. નવરાશ ન મળે અમને નવરાશ મળે ને તમને કેમ ન મળે? અમે નવરા બેઠા છીએ, એમ નવરા બેઠા છે. તમારા કરતા અધિક પ્રવૃત્તિ મારી પાસે છે, બોલો. પણ તેમ છતાંય ભક્તો એક દિવસ એવો ન જાય અડધો કલાક કે કલાક સત્શાસ્ત્ર વાંચ્યું ન હોય એવો દિવસ એ કે ન જાય. છેલ્લી બાકી દિવસનો ટાઈમ ન મળે તો સૂતા પહેલા પણ પંદર મિનિટ અડધો કલાક તો શાસ્ત્ર વાંચવું જ પડે. અને બાપ ત્યાં હૃદયમાં ટાઢક વળે. સાચું કહું છું, જગતને એસી ટાઢું નહીં કરી શકે, જગતના ઠંડા પીણા તમને ટાઢા નહીં કરી શકે, આઈસ્ક્રીમ કે શ્રીખંડ તમને ટાઢા નહીં કરી શકે. બાપ, હૃદયને ટાઢું તો સત્શાસ્ત્ર કરી શકે, સત્સંગ કરી શકે, સાચા સાધુ પુરુષનો સંગ કરી શકે.